રાજકોટ ખાતેના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી ગોઝારી દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યનું વહીવટી તંત્ર દોડતું થયું છે, ત્યારે Navsari ખાતે પણ Navsari મામલતદાર તેમજ નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા આવા ગેમ ઝોનની ચકાસણી હાથ ધરવામાં આવી છે. સુરત, વડોદરા, મોરબી તેમજ હાલમાં રાજકોટ ખાતે આવેલા ટીઆરપી ગેમ ઝોન ખાતે વહીવટી તંત્રની બેદરકારીને કારણે મોટી દુર્ઘટનાઓ સર્જાઈ છે અને તેમાં કંઈ કેટલા લોકોના વહાલ સોયા દીકરા દીકરીઓ તેમજ વડીલો અને સગા સંબંધીઓનો ભોગ લેવાયો છે. ત્યારે રાજકોટ ખાતેના ટીઆરપી ગેમ ઝોન ખાતે બનેલી ગોઝારી ઘટનામાં અસંખ્ય લોકોએ જીવ ગુમાવવાના બનેલા બનાવ બાદ સમગ્ર રાજ્યનું વહીવટી તંત્ર દોડતું થયું છે અને પોતાના વિસ્તારોમાં ચાલતા આવા પ્રકારના ધંધાઓની તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે Navsari ખાતે પણ Navsari મામલતદાર સહિત નગરપાલિકાના ફાયર ઓફિસરની ટીમ Navsari શહેરના વિશાલનગર ખાતે આવેલા ફન કીડો નામના ગેમ ઝોન ખાતે સુરક્ષાના માપદંડોની ચકાસણી કરવા પહોંચી ગઈ હતી. ગેમ ઝોનની સુરક્ષાને લઈને પણ સવાલો ઊભા થયા છે, ત્યારે બાળકોના રમતગમતના સ્થાન એવા ગેમ ઝોનમાં સુરક્ષાના માપદંડ એટલા રાખવામાં આવ્યા છે તેની પણ તપાસ શરૂ કરવામાં આવી હતી. Navsari જિલ્લામાં કુલ 3થી 4 જેટલા ગેમ ઝોન ઓળખી કાઢવામાં આવ્યા છે અને તેમાં ફાયર સેફટી સહિત એક્ઝિટ અને એન્ટ્રી તેમજ અન્ય સુરક્ષાના માપદંડોના નિયમોનું પાલન થઈ રહ્યું છે કે કેમ તેને લઈને પણ ચકાસણી શરૂ કરવામાં આવી છે. જો આવા કોઈ ગેમ ઝોન દ્વારા કોઈ પણ સુરક્ષાના માપદંડનું પાલન ન થતું હોય એવું જણાશે તો તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ તંત્ર સાબદું બન્યું છે. ત્યારે Navsari જિલ્લા વહીવટી તંત્ર માનવ જીવનને જોખમરૂપ ગેમ ઝોન સહિતના એવા તમામ ધંધાઓ અને સ્થળો તેમજ જર્જરિત મિલકતો બાબતે પણ કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલા કાર્યવાહી કરે તે જ સમયની માંગ છે.
ગઈકાલે જે રાજકોટમાં ગેમ ઝોનમાં આગજનીની ઘટના બનીને એમાં ઘણી જાનહાનિ થઈ છે. એના અનુસંધાને સરકારશ્રીએ એવી સૂચના આપી છે કે ગુજરાત રાજ્યમાં જ્યાં જ્યાં ગેમ ઝોન આવેલા છે તેની ચકાસણી કરવી જોઈએ ને એના માટે આપણે Navsari જિલ્લામાં બે ગેમ ઝોન છે અને એક ત્રણ ગેમ ઝોન છે, બે સિટીમાં છે ને એક રૂરલમાં છે. તે ગેમ ઝોનોની અમે ચકાસણી કરી છે. ચકાસણી દરમિયાન અમે આ ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીના સાધનોની ઉપલબ્ધતા, એને એનઓસી મેળવેલી છે કે નહીં થઈ અને જો આગની ઘટના બને તો એક્ઝિટની વ્યવસ્થા છે કે નહીં તે બાબતની અમે ચકાસણી કરી છે.
Report, NTC News, Navsari.